વડોદરા શહેરના કમાટીબાગ ગેટ નંબર બેની બહાર છૂટક વેપાર કરતા વેપારી અને દબાણ શાખાની ટીમ દ્વારા સામાન ફેંકી દેવામાં આવતા ઘર્ષણ સર્જાયું હતું. વડોદરા મહાનગરપાલિકા દબાણ શાખાની ટીમ દ્વારા કમાટીબાગ ગેટ નંબર બેની બહાર છૂટક વ્યાપાર કરતા વેપારીને દબાણ શાખાની ટીમ દ્વારા સામાન ફેંકી દેવામાં આવ્યો હતો, જેને લઈને છૂટક ધંધો કરતા વેપારીએ રોડ ઉપર સૂઈ ગયો અને આક્રોશ વ્યક્ત કર્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા વિવિધ જગ્યાઓ પર દબાણો દેખાતા નથી, પરંતુ છૂટક મજૂરી કરી જે પોતાનું ગુજરાન ચલાવતા હોય એવા વેપારીઓને હેરાનગતિ કરવામાં આવી રહી છે. જ્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આવા ફૂટપાથ પર બેસીને છૂટક વ્યાપાર કરતા વેપારીને પૈસાની પાવતી આપીને વસૂલ કરવામાં આવે છે, છતાં આવા વેપારીઓને દબાણ શાખાની ટીમ દ્વારા હેરાનગતિ કરવામાં આવી રહી છે. તો શું દબાણ શાખાની ટીમ આવા છૂટક વેપારીને જ પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે તેવા લોકોને જ હેરાનગતિ કરી રહી છે, જેને લઈને આજે વેપારીએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
ઊંઘી ગયા છો?
હા ભાઈ, ધંધો નહીં કરવા દે તો ચોરીઓ કરવા જાઓ. કઈ ચોરીઓ કરવા જઈએ? ચોરીઓ કરવા જઈએ તો પોલીસ વાળા હેરાન કરે.
કોણ નહીં કરવા જતું?
મહેનત કરીને ખાઈએ છીએ, મહેનત પસીનો પાડી તોય ખાવા નહીં દેતા.
પણ આવું રોડ પર ઊંઘવું યોગ્ય છે?
તો શું કરે માણસ? કંટાળી જાય તો શું કરે પછી? તમે તો શું કરે? તમે બોલો, શું કરે હોય? હે, તો પણ ધંધો નહીં જ કર્યો છે તો આઈને ઊભા થઈ ગયા.
તો સામાન કેમ ફેંકી દો તમે?
ચોરીઓ કરવા જઈએ કહેતા હોય તો તમે ચોરી કરવા જઈએ તો પોલીસવાળા હેરાન કરે. પોલીસવાળાને પછી ખીજામ કલાવવો પડે. હો, આ તો મહેનતનો પૈસો છે, હાથ ટાંટિયા ચાલે છે તો ચલાવીએ ને, ના કરવા દે તો કરીએ હું? અમે ધંધો ના કરીએ, ચોરીઓ કરવા જઈએ? બોલો, તમે જ કહો.
પણ આ રોડ પર ઊંઘવું યોગ્ય છે?
તો માણસ કરે હું પછી? તમે તો બોલો. હે, મરી ના જાય તો શું કરે પછી?
ઓય, ઊભો થા.
હે, આ લોકો હેરાન કરે એટલે હેરાન છે ભાઈ. તો ધંધો બંધો કરવાનો નહીં. અહીં પેલા અમારો અંદર મ્યુઝિયમની બાજુમાં ધંધો ચાલુ હતો તો તૈસે અમને અહીં કાઢ્યા. હવે અહીં બી ના કહે છે કે અહીં બી ધંધો નહીં કરવાનો, તો જઈએ કઈ સાહેબ પછી? હે, હવે બીજે કઈ નોકરી ધંધો છે નહીં. આ તો પોતાના ટાંટિયા ઉપર ઊભા થયા છે. અમે મહેનત કરીને અમે ખાઈએ છીએ. શેર લાઈન શેર ખાવાવાળા છે. અમે વેચીએ, ધંધો કરીએ તાર અમને ખાવા મળે. અમારા નાના નાના છોકરા છે, તો અમે હવે જઈએ ગયા ધંધો ના કરવા તો પછી ચોરીઓ કરવા જઈએ તો પોલીસવાળા હેરાન કરે છે. હે? એ તો ફે- માણસ બોલીને કે રે અહીં નહીં લગાવવાનું, આમ નહીં લગાવવાનું, ચાલ લઈ લો લઈ લો, તો માણસ કરે હું? તમે હા, ફેંકવામાં આવ્યો ને ફેંકી દીધો. માણસ કરે હું પછી? અમે અંદર ધંધો કર્યા તો અંદર બી નહીં, અહીં નહીં દેખાતા. આ આ શેર લાઈન શેર વેચવા વાળા છે અમે, તોય ના કહે છે. મારું નામ ભરતભાઈ નાનજીભાઈ ચૌહાણ.